સ્મીમેર હોસ્પિટલમાં માનોની ફાઉન્ડેશન અને છોટા સા કદમ એનજીઓ દ્વારા બહેનોને સેનેટરી પેડ તેમજ નવજાત બાળકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું સુરતની સ્મીમેર હોસ્પિટલ કે જ્યાં અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે ત્યારે આજે સ્મીમેર હોસ્પિટલમાં માનોની ફાઉન્ડેશન અને છોટાસા કદમ એનજીઓ દ્વારા બહેનોને સેનિટરી પેડ તેમજ નવજાત બાળકોને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે હોસ્પિટલ સમિતિ ચેરમેન મનીષાબેન આહેર તેમજ તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા સુરતના સહારા દરવાજા ખાતે આવેલી મનપા સંચાલિત સ્મેમેર હોસ્પિટલમાં રોજના અનેક દર્દીઓ સારવાર લેવા માટે આવે છે સ્મેમેર હોસ્પિટલમાં દર્દીઓના હિતાર્થે અનેક સેવાકી પ્રવૃત્તિ પણ થાય છે ત્યારે આજે માનોની ફાઉન્ડેશન ટ્રસ્ટ કે જેના સંચાલક મીનાબેન મહેતા છે અને છોટાસા કદમ આ બંને એનજીઓ